તો મિત્રો ફાઇનલી ભાઈ ઘડી આવી ગઈ, તમને હું ખજાનો બતાવું ને એ. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ભાઈ આ ઝાકર આવી, ઓહો મોંમાંથી ધુવાળા નીકળે હો, જોતા બહુ ઝાકર આવી છે, કઈ દેખાતું નથી ભાઈ. કેટલા વાગ્યા છે? આઠ સવારના. બાકી આપણી ઘરની વાત કરીએ તો કંઈક જો આવું હાલે છે, જો ભાણા ઉટકાય છે, ટાઈટ પડે
કોઈને હગી થાય?
હે? તારે થતી હોય તો અમને શું ખબર થતી હોય ભાઈ.
હા, મને થાય હગી મારે.
જો ના પડે, ઠંડા પાણી છે કે ગરમ છે?
ઠંડુ છે, ગરમ છે.
ઠંડા પાણી છે. અને ટાઈટ નાની હગી છે. હાલ હગી હગી છે, હગી. બાકી બચ્ચા પાલટી એકાથી ઉઠી, હા બે ઉઠા બે. જો આ એક માટે ઉઠી ગયો. એ હું કર તું ઉઠીને ફોન, હે ટ્રેક્ટર ટ્રેક્ટર જોવું ફોનમાં એમ ઉઠીને માટીને ને ટ્રેક્ટર જોવું પડે ફોનમાં. લાવ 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 કરી દો. લાવ હાલે ઓય આમાં છે આવ્યું એમ ભાઈ, આમાં ટ્રેક્ટર આવ્યું છે. મને કે ટ્રેક્ટર ટ્રેક્ટર ના બહુ શોખીન વળી આવે. હા જો હાલ હે હા તો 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 હાલો આપણે હીરાવી લઈએ ફટાફટ, પછી જવું છે ભાઈ. ને એક માટી જો અહીંયા હું તો હજી. ચાલો મિત્રો, અમારે હસુ દીદી ને ભણવા મૂકવા જવાની હે. આચો આ કેમ હું જાઉં
ભણવા એમ કેવાય.
ભણવા જાઉં ને? હે હું ને મમ્મી બે જાય મૂકવા. હા હા, એકલી જાતી નથી તો.
પણ આમાં બે હું કેમ લેતું સરા પડી
હાલો અમે જરીક નિશાળે જઈ આવીએ, પછી આપણે મળ્યા. હા હા ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ ધંધા ઉપર લાગી ગયા છે બધા. હું આવ્યો આજ થોડોક મોડો, બાપા હતા ને હસુન મૂકવા જવાના હતી, દૂધ ભરવા જવાનું હતું. પછી આવી ગયા ને વાગી ગયા છે નવ, અને આપણે કારીગરો જો અંદર લાગી ગયા છે. બાકી આપણે છે ને છત્રીની જગ્યા અટાણ ફરી જાય અત્યારે, અટાણેથી બપોર લગી વાં હોય જો આપણે વાં આપણે હવે આને ટ્રાન્સફર કરી. માટીઓ બેઠા બધા, લાઈટ હોય ગઈ, કઈ નહીં, પાણી ભરાઈ ગયું. હવે આવે તો અહીંયા ખાલી થાય ને તો જ ગાર ભરાય. બાકી આપણે હવે છે ને ગાર છે થોડોક, પછી બમ ભડાકા કરશું, ખટારેથી હોલ કરી બૂમ, મજા આવશે. પછી ભડાકા થાય ને, કાયમ ભડાકા કરવાનું હોય ને, મજા આવી જાય. માટી બધા જો ટાઈમ કાઢે જો, એક જો હા એ વાને આપણે અહીંયા બેઠા, સાયો સારો છે, સારું છે. બાકી તમને એક વસ્તુ બતાવું જો, હમણાં જૂનો ઓલ્ડ ખજાનો નીકળ્યો છે આપણે વાઈમાંથી. સાચે નો કઈ મજાક નથી કરતો, રિયલમાં જોજો તમને બતાવું, ઘણો બધો નીકળ્યો આજ. જોતા રહી જાઓ તમે, નહીં જોયો એવો જૂનવાણી વસ્તુ છે, ખજાનો જ છે. તો મિત્રો ફાઇનલી ભાઈ ઘડી આવી ગઈ, તમને હું ખજાનો બતાવું ને એ. હું સારો માણસ, આપણે છે ને તમારાથી કંઈ હતાડ્યું નથી રાખવું, જે છે ને આપણે નીકળ્યું એ બધું તમને બતાવી દઉં. સારો માણસ હોય એટલે બાકી માણસ હે ને કોઈને ખબર ના પડવા દે આજુબાજુ વાળાને. તો હું સારો માણસ એટલે તમને હે ને બતાવું. તો શરૂઆત કરીએ ને આપણે, તો આ તો ખાલી શરૂઆત છે. પ્યોર માલ લાઈન જોઉં તમે, આમ જો હજી આમ કેટલા ખબર કમસે કમ હે ને ચાલીસ થી પચાસ વર્ષથી વાઈમાં પડી હતી અંદર. આપણે હે ને બહુ જૂનો કૂવો હે આ, ગઈઢાના વખતનો ગારલ હે. જો આમ જો હજી એવી ને એવી હો, જોજો. આ તો ખાલી માથે અંદર હતી ને વાઈમાં ઓલી થઈ ગઈ, જો કેમ વાગે બાકી જો એવી ને એવી હે ભાઈ. ઓલ્ડ માલ હો ભાઈ, એન્ટિક પીસ છે. કોઈને જોતું હોય તો આપણે એને ભાવથી દેવું. બાકી જો મેન એન્ટિક પીસ તમને બતાવું હું, જોજો મેન વસ્તુ હો. જો ગઈઢાનો જૂનવાણી પંખો હો ભાઈ, કમસે કમ પચાસ વર્ષ જૂનો છે, સો ટકા. એ મજાક નથી કરતો, આ તો મજાક નથી. પચાસ વર્ષ કમસે કમ જૂનો, વાઈમાં પડ્યો તો પચાસ વર્ષ થયો. અમે હવે ગાર કાઢીએ છીએ તો આજે બધું નીકળ્યું એમ કેતા પડી ગયો તો મારા દાદા. જોયું તમે એવામાં કંપની તો હવે કઈ હોય, જબરો પંખો એ તનનો તો છે ફાઇનલ એમ. કેમ ઓલ્ડ વસ્તુ જોઈ ને જો અમારે એ જ હોય પણ મજબૂતાઈ બહુ હોય ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા જીરાની મુલાકાત લેવા. લાઇટ હજી આવી નથી, ફટાફટ જીરું જોઈ આવી. બે દી પહેલા દવા છાંટી હતી, જાજો કઈ ને તો એ પ્રોબ્લેમ ખાલી એટલો હતો, ખાલી એટલો જ સહેજ જાંબલી થતો હતો થળીએ, એટલે એના માટે આપણે દવા છાંટી હતી. રિકવરી આવશે તો તમને જરૂર કહી કે કઈ છાંટી હતી. થોડીક આવી ગઈ છે એવું દેખાય, એટલે જાંબલી થાય ને એટલે વધ કરતું બંધ થઈ જાય છે છોડવો. હું ગાનું શું કહેતો હતો?
ગતિ ભાંડી
હે હું
હાંગાજી.
બાંધ બાંધવી આયા એમ.
ગાને અહીંયા બાંધ એમ.
આ બાંધી.
અહીંયા.
આ બાંધી.
હા, કે અહીંયા બાંધ એમ.
હા.
તારે
આયો આ બાંધી.
તારે બોખા શું કરવાનું છે?
આયો બાંધી.
એ બોખા તારે
મને બધી બાંધી.
તારે ને બધી બાંધવી, એને બધી બાંધવી.
મને બધી બાંધી ને બીજાને ગા બાંધી.
ગા ધોરીને જાય. પછી તું જાય સારવા જાય? તમે બે ભાઈ જાઓ ને સારવા. તું ને આર્ય ભાઈ.
મને મને મને.
આપણે આવ્યા છે ભાઈ સંતરા, સફરજન, દ્રાક્ષ, કેળા લઈ લ્યો. હાલો સફરજન હો, વાહ મસ્ત.
ભાઈ સોના કિલો છે.
જોયું ને કેમ માટીની મોજ. ભાઈ ગારવી કેજો, આમ બધા આવીને જા આમ નામ આખે આખો સેટ આવી ગયા. જાઓ ને. હા હા, આમ નામ જાઓ. જો આ કે બીજો અને સીટમાં જ બીજો બેઠો ને એવું હાલે. જાઓ જો. હાલો, મયડી મયડી ગયું, મયડી ગયો. જોયું છે એવું આમાં જતો માટી સાઈડ આમાં. હા, ટોલી હોય ગારાવાળી, ત્યાં જવું ના હોય, જ્યાં આમ બધા ભરાઈ જાય આખે આખા. કસા વાગી ગયો, છૂટી થઈ ગઈ. હવે જવા દ્યો, વધારાનું રોજ નહીં મળે હો. ઉપરનું કઈ જડીએ નહીં, કરવું હોય તો કરજો કામ. હાલો, આ તો ભાઈ બહુ કામના માણસો છે. સાડા છ થવા આવ્યા તોય પોયરા હે. વધારાનું કઈ મળીએ નહીં, કરવું હોય તો કરજો, લાલચમાં ના રહેજો. હા વાહ, કામ નહીં હોય બાયું, બહુ કામ નહીં. આપણે ઘરે આવી ગયા અને હેને ઓલા અંદર શું કરે માટીયું જોઈને કેવી રમઝટ બોલાવે, સાન મુના જાય ને ખબર નથી પડવા દેવી, વિડીયો ઉતારું નહીં. શું કરે છે, રિએક્શન કેવું છે? અહીંયા તો ધડબડાટી હાલે હો. એક લોટે ને એક રડે. એ હું થયો? કામ થયો? હું થયો? હે, હું થયો?
સફરજન જોઈને આ
એ હું થયો?
એમ નતી લે
એ કેમો જાવું છે?
નથી લે.
આમાં કઈ ગધેડા થયા હો, ગધેડીના શું થયા હોય?
એ એક શીર બાપ બિસાડો બાપડો માં કયું નો બિસાડો ખાવા હારું ઊંધે ના જોઈ ઈ હવે.
કેમો જાવું છે? કેમણો જાવું છે?
લા લા આ આ એક શીર ઘોડવાનું ભરાય.
હું થયો?
કરવા દે ભાઈને. ભાઈ આને બિચારમાં બિચારો ખાવા હારું કરે.
જો આવી હાલે ધડ એ હું વિડીયો ઉતારું, જો જો વિડીયો ઉતારું, જો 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 આમાં વિડીયો આવે, વિડીયો. આને કાં ફરક પડે વિડીયો ઉતારી ના ઉતારી એને થોડે કઈ. જો એ સેમ રિએક્શન જ છે હજી. એ વિડીયો વિડીયો એ વિડીયો વિડીયો ઉતારું ભોયા બધા જોહે. હા હે હજી આપણે હગાઈ કરવાની બાકી છે કાકા. પછી હા હે આમાં જોઈને કે આ તો બહુ વાયડી નો હે છોકરો, રડ્યા જ રાખે, ગધેડા કરે
હગા હે ને દીપ દીપન મામન છોકરી હારે કર નાખજે.
એવું હોય. બંધ થઈ ગયો માટે હગાઈને કીધું સમજી ગયો. જો ઓલું ઓલું થઈ ગયો, મને તો એમાં તો કઈ ફેર નહીં પડે કે આ વિડીયાનું કેમ છે. એ બંધ તો થઈ ગયો. ઓય હગાઈ કરવાની બાકી, ગધેડા ના કરવામાં જોતા હોય બધા.